તો અમારી અનુસાર જામનગર કચ્છ જુનાગઢ દેવભૂમિ દ્વારકા સુરત નવસારી વલસાડ માં અતિ ભારે વરસાદ થઈ શકે છે જ્યારે અમદાવાદ મહેસાણા વડોદરા બનાસકાંઠા અને રાજકોટ જિલ્લા સહિત અનેક વિસ્તારમાં ભારે વરસાદ થવાની શક્યતા રાજ્યમાં અનેક જિલ્લામાં ગાજવી સાથે વહેલી સવારથી જોરદાર પવન સાથે વરસાદી માહોલ જુનાગઢ જિલ્લામાં મુશળધાર વરસાદ તો જુનાગઢનો વેલિંગટન ડેમ ઓવરફ્લો

જેમાં દ્વારકા જામનગર ઓખા પોરબંદરના ભાગોમાં ભાગો સામાન્ય થી ભારે વરસાદ ની આગાહી કરવામાં આવી છે ગુજરાતની ની જીવાદોરી સમાન સદાર ડેમ 51% થી વધુ ભરાયો તો રાજ્યના ના 11 જળાશયો 50 થી 70% ભરાયા જૂનાગઢ મેઘરાજાની તોફાની બેટિંગ બે કલાકમાં માં માણાવદર અને મંથલી દોઢ ઇંચ થી વધુ વરસાદ જોવા મળ્યો સમગ્ર ગુજરાતમાં માં જામ્ય વરસાદી માહોલ કુલ 202 તાલુકા માં મેઘમેર

તો ગેર સમાજની વાત કરીએ તો ખેડૂતો માટે ખુશીના સમાચાર રાજ્ય સરકાર દ્વારા 10000 થી વધુ ખેડૂતોને ચુકાવશે થાય તો કમોસમી વરસાદના કારણે થયું હતું નુકસાન તો માર્ચ અને મે મહિનામાં કમોસમી વરસાદ થયો હતો તો તુર્ષો ભટાપટ ગેર સમાજની વાત કરીએ તો લોનાવાલા પિકનિક મનાવવા ગયેલા એક જ પરિવારના પાંચ લોકો નદીમાં તણાયા તો ત્રણના મોત બે ની શોધખોળ ચાલુ દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે જેને લઈને અનેક જિલ્લામાં કાલ રાતથી જ વરસાદ શરૂ થઈ ગયો હતો તો મેઘરાજાએ રાજ્યના અનેક જિલ્લામાં મન મૂકીને વરસ્યા છે તો સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી અનુસાર મેઘમેર જોવા મળી છે તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી તો છેલ્લા ચોવીસ કલાકમાં નવા નીરની આવક જોવા મળશે તો દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસાને લઈને ભારતીય હવામાન વિભાગે આજે જુલાઈ મહિના માટે ચોમાસાની આગાહી કરી છે

દોસ્તો બીજા સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ભારે વરસાદના પગલે જૂનાગઢ જિલ્લાના આવતીકાલે શાળાઓમાં રજા તો ભારે વરસાદ થતા જૂનાગઢ જિલ્લાના શાળાઓમાં રજા જાહેર તો માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શાળામાં આવતીકાલે રજા તો શાળાના તમામ સ્ટાફને હેડ ક્વાર્ટર પર હાજર રહેવા સૂચના દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આજે ભારે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેમજ અમદાવાદમાં ગમઠોંઠ અકસ્માત સર્જાયો તો ગુજરાતના રાજ્યમાં ચોમાસાનો જમાવટમાં છેલ્લા 24 કલાકમાં 214 તાલુકામાં વરસાદ જોવા મળ્યો તો દેશભરમાં લાગુ પડેલા નવા કાયદા હેઠળ દિલ્હીમાં પહેલો કેસ નોંધાતા 1 જુલાઈથી કોમર્શિયલ એલપીજી ગેસના સિલિન્ડરના ઘટાડો જોવા મળ્યો તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે તો આ આગાહીને લઈને રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે ત્યારે છેલ્લા 24 કલાકમાં 214 તાલુકામાં વરસાદ નોંધાયો જેમાં એકવીસ તાલુકામાં ચાર ઇંચ કરતા વધુ વરસાદ જોવા મળ્યો તો રાજ્યમાં સાર્વજિક વરસાદની આગાઈ કરવામાં આવી હતી જેને લઈને અનેક જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો જેમાં માણાવદરમાં આઠ પોઇન્ટ પાંચ ઇંચ વરસાદ જોવા મળ્યો જ્યારે સુરતના માહોમાં સાત ઇંચ અને મંથલીમાં છ ઇંચ વરસાદ જોવા મળ્યો તો દોસ્તો બટાપટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં થી વધુ તાલુકામાં વરસાદ નોંધાયો જેમાં સુરત જિલ્લાના પલસાણા તાલુકા અને જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકામાં સૌથી વધુ આઠ ઇંચ વરસાદ જોવા મળ્યો

દેશના નાગરિકોને સ્વાસ્થ્યની ચિંતા કરીને કેન્દ્ર સરકારે પ્રાકૃતિક કૃષિને અપનાવવાને આહવાન કર્યું છે જે અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં નિર્ણય લેવાયો છે જ્યારે અંતર્ગત રાજ્યમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહિત કરવા માટે વિવિધ યોજના હાથ ધરાય છે રાજ્યના કૃષિ વિભાગ દ્વારા શાકભાજી પાકોને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવવા માટે ખેતી પ્રોત્સાહન આપવા માટે હેક્ટર દીઠ વીસ હજારની સહાય આપવામાં આવે છે દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભારે ત્યાંથી ભારે વરસાદની આગાહી તો આ જિલ્લામાં ભારે વરસાદ વરસી શકે છે તમામ જિલ્લામાં ગાજવીજ વરસાદની આગાહી કરવામાં આવી છે તો આ સાથે દ્વારકા પોરબંદર જૂનાગઢ રાજકોટ ભરૂચ સુરત તાપી નવસારી ડાંગમાં એલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે તો દોસ્તો ફટાફટ જ્યાં સમાચારની વાત કરીએ તો રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે તો આ દરમિયાન હવામાન વિભાગે આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે

જોકે આ અંગે હવામાન વિભાગનું અનુમાન સામે આવ્યું છે જેમાં જુલાઈ મહિનામાં વરસાદનું વલણ સ્થિતિ અંગે માહિતી આપવામાં આવી છે